ફતેગંજ પત્રકાર સોસાયટી ખાતે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ફતેગંજ સ્થિત પત્રકાર સોસાયટી ખાતે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આન બાન અને શાન સાથે ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. પ્રતિવર્ષ જે રીતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજનને મહોત્સવમાં સાંકળી લેવામાં આવે છે, તે પ્રકારનું આયોજન આ વખતે પણ યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે. વિવિધ ધાર્મિક પ્રવૃત્તિઓ અંતર્ગત ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. એવી જ રીતે 56 ભોગનો પ્રસાદ દાતા દ્વારા અર્પણ કરી ગણપતિ બપ્પાના આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. આ સાથે અહીં 111 દીવાની વિશેષ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ ધાર્મિક આયોજનમાં મંડળના સૌ સભ્યો સાથે આજુબાજુની સોસાયટીના નાના બાળકોથી લઈને મોટેરાઓ સુધી સૌ સભ્યો શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા.
જય ગણેશ. ફતેગંજ પત્રકાર સોસાયટી વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. ગઈકાલે સત્યનારાયણની કથા રાખવામાં આવેલી હતી. આજે 111 દીવાની આરતી રાખવામાં આવેલ હતી અને 56 ભોગનું આયોજન કરવામાં આવેલ હતું. છેલ્લા કેટલાક વર્ષોથી દસે દસ દિવસ રોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવેલ છે. મારું નામ પ્રતિક મહેતા, પત્રકાર સોસાયટી, ફતેગંજ.